નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના ઝાલોદ પાલિકાની ચૂંટણી ફોર્મ અરજી ભરવાની તારીખ નજીકમાં છે, તેવામાં હાલ નગરમાં ચૂંટણીને લઈ માહોલમાં ગરમાવો જણાઈ આવે છે. ત્યારે વિવિધ વોર્ડમાંથી મેન્ડેટમાંથી ઊભા રહેવા ભાજપના ઉમેદવારોની લાંબી કતારો જણાઈ આવે છે, તો બીજી તરફ વોર્ડ નંબર 2માંથી ભાજપના મેન્ડેટમાંથી કોણ કોણ લડશે, ઉમેદવારી કરવા કોણ ફોર્મ ભરશે તે હજી સુધી અકબંધ સ્થિતિમાં રહેતા ચર્ચાનો વિષય બન્યો છે. હાલ નગરમાં ચૂંટણીને લઈને માહોલમાં ગરમજોશી જણાઈ આવે છે. તે અનુસંધાને આ પાર્ટી પણ પાલિકા ચૂંટણીમાં એક્ટિવ મોડમાં લડીને જીતવાના સંકલ્પ સાથે મેદાને ઉતરવા સંપૂર્ણપણે કામે લાગતી જણાઈ આવે છે. આજે તારીખ 29/1/2025 બુધવારના રોજ આમ આદમી પાર્ટીની મિટિંગ ઝાલોદ વિધાનસભા પ્રમુખ શ્રી અનિલભાઈ ગરાસિયાના કાર્યાલય ખાતે યોજાઈ હતી, જેમાં આ પ્રમુખે જણાવ્યું હતું કે આવનાર નગરપાલિકા અને પેટા ચૂંટણીના ઉમેદવારોની પસંદગીને લઈ ચર્ચા કરવામાં આવી.
આજરોજ ઝાલોદ શહેર ખાતે ઝાલોદ નગરપાલિકા અને બે પેટા ચૂંટણી છે, જેમ કે કારઠ અને ધાવડિયા, આને જે આવનાર સમયની અંદર ઉમેદવારોને લઈ એક સમીક્ષા બેઠક યોજાઈ. એમાં અમારા જે દાહોદ જિલ્લાના પ્રમુખશ્રી તેમજ પ્રભારીઓ તેમજ મહિલા પ્રમુખશ્રી તેમજ પાર્ટીના કાર્યકર્તાઓ શ્રી ઉપસ્થિત રહ્યા અને અમારી પાસે જે દરખાસ્ત છે, લગભગ લગભગ આજે 30 જેટલા ફોર્મ આવી ચૂક્યા છે અને હજી પણ કેટલાક આવવાની શક્યતા છે. ટૂંક જ સમયમાં અંદર અમે આમ આદમી પાર્ટીના ઉમેદવારોને સિલેક્શન કરવા જઈ રહ્યા છે. તેમજ આજે એ પણ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે જે પણ આમ આદમી પાર્ટીમાં જે ઉમેદવારી કરવા ઈચ્છતા હોય એ તાત્કાલિક ધોરણે અમારો સંપર્ક કરે. જય હિન્દ.